ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણે ભ્રષ્ટ અધિકારીઓ સામે ઉઠાવેલા મુદ્દાને મામલે હવે રાજકારણ ગરમાયું છે. શામજી ચૌહાણના નિવેદન મામલે આપના નેતા રાજુ કરપડાએ પ્રતિક્રિયા આપતા તેમનું નિવેદન ચૂંટણીલક્ષી ગણાવ્યું છે. તેમણે કહ્યું કે ધારાસભ્ય બન્યા બાદ અત્યાર સુધી તેમને ભ્રષ્ટાચાર ન દેખાયો અને હવે ચૂંટણી સમયે આવી વાત કરી રહ્યા છે, જે બે મોઢાની વાત લાગી રહી છે. તેમણે કહ્યું કે ધારાસભ્ય અને સાંસદની રહેમનજર હેઠળ જ આવા ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોય છે. ગુજરાતના દરેક ધારાસભ્યને પડકાર ફેંકતા રાજુ કરપડાએ કહ્યું કે જો ધારાસભ્યો કહે તો તેમના વિસ્તારમાં જે તે વિભાગનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા પણ તેઓ તૈયાર છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
આ ધારાસભ્યનું જે નિવેદન હતું એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી નિવેદન છે, મતદારોને આકર્ષવા માટેનું નિવેદન છે. ધારાસભ્ય અને સાંસદ સભ્યોની રહેમ નજર નીચે જ ગુજરાતમાં ભ્રષ્ટાચાર થાય છે. ગુજરાતના કોઈ પણ ધારાસભ્ય એવું કહેતા હોય કે મારા વિસ્તારમાં ભ્રષ્ટાચાર નથી થતો, તો હું જાહેરમાં ચેલેન્જ કરું છું, તમે કહો એ સ્થળ પર આવી, તમે કહો એ વિભાગનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની અમારી તૈયારી છે. ભ્રષ્ટાચાર સામે લડાઈ લડવાની અમારી પૂર્ણ તૈયારી છે કે આ ભ્રષ્ટાચાર છે એની માહિતી અમે આપીશું. જો તમે ખરેખર પ્રમાણિકતાથી નિવેદનો કરતા હોય તો ભ્રષ્ટાચાર વિરુદ્ધની અમારી લડાઈમાં જોડાઓ, અથવા તો તમે અમને કહો કે માહિતી જોઈએ છે તો જાહેર મંચ પર કયા કયા વિભાગમાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે આ માહિતી અમે આપવા તૈયાર છીએ. પણ માત્ર ચૂંટણીલક્ષી વાતો કરી મતદારોને આકર્ષવા અને પાછલા બારણેથી ભ્રષ્ટાચારને સાવરવામાં મદદરૂપ થવું અધિકારીઓને, આ બે મોઢાળી વાત જ્યારે ધારાસભ્ય કરી રહ્યા હોય ત્યારે આ વાતને વખોડતા અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનાર સમયમાં ધારાસભ્ય ચૂંટાઈને ગયા 1.5 વર્ષ કરતાં વધારે સમય થયો, છતાંય હજુ સુધી એમને અત્યાર સુધી ભ્રષ્ટાચાર ન દેખાણો. માત્ર અત્યારે ચૂંટણી આવી ત્યારે જ ભ્રષ્ટાચાર દેખાયો. એટલે કે આ વાતો, આ નિવેદન માત્ર ચૂંટણીલક્ષી છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ ભાજપ ક્યારેય ના લડી શકે.